આમ શ્રી રામકૃષ્ણની પહેલી જ મુલાકાતમાં સુરેન્દ્રના જીવનની દિશા બદલાઈ ગઈ. હવે એ ઊંડી ભક્તિથી પ્રેરાઈને લગભગ દર રવિવારે દક્ષિણેશ્વર જવા લાગ્યા. ઈશ્વર દર્શન માટેની તેમની તાલાવેલીએ સૌને ચકિત કરી દીધા. શ્રી રામકૃષ્ણ એને સુરેશ કહીને બોલાવતા. એક દિવસ સુરેન્દ્રએ શ્રી રામકૃષ્ણને એક ભક્તને કહેતા સાંભળ્યા, દરેક મનુષ્યએ થોડી મર્દાનગી તો કેળવવી જ જોઈએ. આ ઉપરથી સુરેન્દ્રને વિચાર આવ્યો, મારો પણ એ જ રોગ છે, પ્રભુ મને તેમાંથી બચાવે. એવામાં શ્રી રામકૃષ્ણે તરત જ આગળ ચલાવ્યું, સુખ ઉપભોગની પ્રાપ્તિ માટે ગધા મજૂરી કરવી એને હું મર્દાનગી કહેતો નથી. એવી મર્દાનગી તો મનુષ્યને નીતિભ્રષ્ટ બનાવે અને એ તો પશુઓમાં પણ દેખાય છે. તમારામાં અર્જુનના જેવી, અર્થાત જીવનના છેલ્લા શ્વાસ સુધી આદર્શને વળગી રહેવાની મર્દાનગી હોવી જોઈએ. આ સમય દરમિયાન સુરેન્દ્ર શ્રી રામકૃષ્ણના ભક્ત બની ચૂક્યા હતા. તે પોતાને ત્યાં વારંવાર ઉત્સવો ગોઠવતા. આવા જ એક ઉત્સવ પ્રસંગે શ્રી રામકૃષ્ણ અને નરેન્દ્રનો પ્રથમ મેળાપ થયેલો. શ્રી રામકૃષ્ણને માટે તેમની નાણાંની કોથળીનું મોઢું હંમેશા ખુલ્લું રહેતું. જ્યારે કેટલાક ભક્તો દક્ષિણેશ્વરમાં શ્રી રામકૃષ્ણની પાસે રહેતા ત્યારે સુરેન્દ્ર રાજીખુશીથી ખર્ચનો અમુક ભાર ઉઠાવતા. તેથી જ શ્રી રામકૃષ્ણ તેને મારો અડધો ખજાનચી કહીને બોલાવતા. સુરેન્દ્રના જીવનની એક નબળી બાજુ હતી તેની શરાબની આદત. રામચંદ્ર વગેરે તેના મિત્રો તેને ખૂબ જ વારતા. તેમની દલીલ એ હતી કે એથી આરોગ્યને તો હાનિ પહોંચે જ, પરંતુ શ્રી રામકૃષ્ણના ઉજ્જવળ નામને પણ એથી બટ્ટો લાગે એમ હતું. શક્તિના ઉપાસક સુરેન્દ્રને એવા સુરાપાનમાં કંઈ મહાપાપ જેવું ન લાગતું. રામચંદ્રની સમજાવટથી થાકીને એણે એક દિવસ કહ્યું, પરંતુ તમારે એમાં આટલું બધું ખેંચવાની શી જરૂર છે? જો શ્રી રામકૃષ્ણને લાગશે કે એ બધું મારા માટે હાનિકારક છે તો એ પોતે જ મને ચેતવી દેશે. એ તો બધું જાણે છે. રામચંદ્રએ કહ્યું, એવું હોય તો ચાલો એમની પાસે, એ તમને શરાબ છોડવાનું જરૂર કહેવાના. સુરેન્દ્ર બોલ્યો, કબૂલ છે, પણ શરત એટલી કે તમારે સામે ચાલીને વાત કાઢવી નહીં.
જો એ પોતાની મેળે જ એવું કંઈ કહેશે તો હું અચૂક તેનો ત્યાગ કરીશ. પછી તેઓ બંને દક્ષિણેશ્વર ગયા અને બકુલ વૃક્ષ નીચે ભાવાવેશમાં બેઠેલા શ્રી રામકૃષ્ણને પ્રણામ કરીને બેઠા. તરત જ શ્રી રામકૃષ્ણ બોલ્યા, વારું સુરેશ, તમે દારૂને દારૂ તરીકે શા માટે પીવો છો? કાલીને અર્પણ કરીને તેના પ્રસાદ તરીકે લો, પરંતુ એમાં એટલું ધ્યાન રાખજો કે નશો ન ચડે, પગ લથડે નહીં અને વાણી બેફામ ન બને. એ રીતે પહેલાં તમને કદાચ સાધારણ પ્રકારની ઉત્તેજના રહેશે, પરંતુ થોડા જ વખતમાં તમને આધ્યાત્મિક માર્ગમાં સરળતા થઈ જશે. આ શબ્દોથી બંને મિત્રોને નવાઈ લાગી.